સમગ્ર વિશ્વમાં માનવ સેવા માટે કાર્યરત સંસ્થા રેડક્રોસ સોસાયટીની ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન અજય પટેલના માર્ગદર્શન હેઠળ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ધમધમી રહી છે. તેના ભાગરૂપે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખા અને પોરબંદર તાલુકા શાખાના સંયુક્ત ઉપક્રમે પોરબંદર જિલ્લાના જરૂરિયાતમંદ લોકો માટે આંખનું નિદાન અને મફત ચશ્મા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવયુગ વિદ્યાલય ખાતે સતત 3 દિવસ સુધી આયોજિત આ કેમ્પમાં પોરબંદર શહેર અને જિલ્લાના 2000 લોકોની આંખોનું નિદાન કરીને વિનામૂલ્યે ચશ્મા આપવામાં આવ્યા હતા.
સમગ્ર વિશ્વમાં માનવ સેવાના કામ માટે કાર્યરત એવી રેડક્રોસ સોસાયટીની ગુજરાત રાજ્ય શાખાના સહયોગથી પોરબંદર જિલ્લાના દર્દીઓ, આંખના દર્દીઓ માટે ખાસ કરીને નિદાન કેમ્પ અને મફત ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પોરબંદર તાલુકા શાખાના સંયુક્ત સહયોગથી આ આંખનું નિદાન અને ચશ્મા વિતરણ કેમ્પનું નવયુગ સ્કૂલ ખાતે 3 દિવસ સુધી આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પની અંદર લગભગ 2000 જેટલા લોકોના આંખનું નિદાન કરી અને એમને મફત ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. આ કેમ્પની અંદર પોરબંદર તાલુકા શાખાના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા અને પોરબંદર જિલ્લા શાખાના તમામ હોદ્દેદારો અને લાઈફ મેમ્બરોએ જહેમત ઉઠાવી હતી. ગુજરાત રાજ્ય શાખા દ્વારા સહયોગ આપવા બદલ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પોરબંદર તાલુકા શાખા અને પોરબંદર જિલ્લા શાખા દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન શ્રી અજયભાઈ પટેલનો હૃદયપૂર્વક આભાર માનું છું.